એસઓજી વાવ થરાદ તથા તેમની ટીમ થરાદ પોલીસ સ્ટેશન વિસ્તારમાં મિલકત સંબંધી ગુનાઓ શોધી કાઢવા અને ચોરીના બનાવોને અટકાવવા માટે પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન તાખુવા ગામ તરફથી શંકાસ્પદ હાલતમાં આવતી એક મોટરસાયકલને રોકી ચાલક પાસેથી સાધનિક કાગળોની માંગણી કરવામાં આવી હતી. ચાલક સંતોષકારક જવાબ ન આપતા તેની તથા મોટરસાયકલ સાથે રાખેલી પ્લાસ્ટિકની થેલીની તપાસ કરવામાં આવી. તપાસ દરમિયાન ખુલ્યું કે બેટલિયા ગામે આવેલ ગોગા મહારાજના બે અલગ અલગ મંદિરમાંથી ગોગા મહારાજની નાની મોટી ચાંદીની મૂર્તિ નંગ 4 તથા ચાંદીના પારણા નંગ 2 ચોરી કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત ઝડપાયેલી મોટરસાયકલ પણ અંદાજે 1.5 મહિના પહેલા થરાદ બજારમાંથી ચોરી થયેલી હોવાનું બહાર આવ્યું હતું. આ રીતે એસઓજી વાવ થરાદ દ્વારા બોર્ડર વિસ્તારના ગામડાઓમાં કરવામાં આવેલા સઘન પેટ્રોલિંગ અને વાહન ચેકિંગના પરિણામે બેટલિયા ગામે થયેલી મંદિર ચોરીના ગણતરીના કલાકોમાં જ ચોરીમાં ગયેલ મુદ્દામાલ સાથે ચોરને ઝડપી પાડી બે અલગ અલગ ચોરીના ગુનાઓનો ભેદ ઉકેલવામાં આવ્યો છે. પકડાયેલ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. Story report by Dilipsinh Rajput, Vav Tharad, Banaskantha.